નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો લગ્નગાળાની સિઝન આવતાની સાથે જ સોનાની કિંમતોમાં નોંધાયો ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ તો દિવાળી બાદ સતત દિવસે ને દિવસે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ ગુજરાતની શહેરોમાં સોનું જે છે એ ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો શું હજુ પણ હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે અને સોનું સસ્તું થશે? તો કયા આધારે સોનાની કિંમતોમાં વધારે ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં પાંચ ટકાથી વધુનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદી જે છે એ ભયંકર સસ્તી થતી જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતીની ચર્ચા કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો યુએસ સેન્ટ્રલ બેંક, જેની સાથે વાત કરીએ તો ફેડ રિઝર્વ અપેક્ષા મુજબ વ્યાજદરમાં એક ક્વાર્ટર કરતા ઘટાડો કર્યો હતો, પરંતુ ચેરમેન જેરોમ પોવેલ નિવેદનથી બજારને સ્પષ્ટ સંકેત મળ્યો હતો કે ડિસેમ્બરમાં વધુ વ્યાજદરમાં ઘટાડો થવાની શક્યતા નથી. આને લઈને સોનું જે છે એ સતત ઘટી રહ્યું છે. જો આગામી દિવસોમાં હજુ પણ વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવે તો સોનું કેટલું સસ્તું થઈ શકે છે? અને હાલ વાત કરીએ તો યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની બજાર ક્રેશ થતી જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં કેટલો ઘટાડો નોંધાયો? તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર એકસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અગિયાર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ તેર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સતત વધારા બાદ ઘટાડો. અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આજે બાર હજાર એકસો ને સુડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એકવીસ હજાર ચારસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ ચૌદ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ એક હજાર પાંચસો ને નવમાં, જ્યારે સો ગ્રામ આજે પંદર હજાર નેવુંમાં અને એક કિલો એક લાખ પચાસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થશે. સોના પર દબાણનું બીજું કારણ યુએસ અને ચીન વચ્ચેના તણાવ ઓછો થયો હોવાનું માનવામાં આવે છે અને યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીનના રાષ્ટ્રપતિ જે જે છે એ અત્યારે સંભવિત કરી રહ્યા છે કે વેપાર કરારના સમાચારથી સોનાની સલામત રોકાણને અત્યારે છબી નબળી પડતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ટૂંક જ સમયગાળા દરમિયાન ચાંદીની કિંમતોમાં વીસ હજારથી પણ વધુનો ઘટાડો નોંધાયો છે ને ચાંદી જે છે એ ભયંકર સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જો ઘરમાં તમે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદી કરતા પહેલા કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની વાત કરીએ તો ફક્ત પ્રમાણિત જ સોનું ખરીદવું જોઈએ. જી હા મિત્રો, વાત કરીએ તો હંમેશા એવું પ્રમાણિત સોનું ખરીદો જે Bureau of Indian Standards hallmark ધરાવતું હોય. અને બીજી વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુઓની ખરીદી કરતા પહેલા તેનો વજન જરૂરથી ચકાસવો જોઈએ. તો હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન આવી રહી છે અને લગ્નગાળા દરમિયાન સૌથી વધારે લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, કારણ કે સોનું ખરીદી અને લગ્ન પ્રસંગમાં સોના ચાંદીના વ્યવહાર કરવામાં આવતા હોય છે. પરંતુ હાલ સોનું ઘટી રહ્યું છે તો સોના ચાંદીના દાગીના બનાવી લેવા જોઈએ. ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, સૌથી કિંમતી ધાતુ સોનું તો ઘટી રહ્યું છે, જેની સાથે શેર માર્કેટમાં સતત તેજી જોવા મળી રહી છે, જેના કારણે સોનું ભયંકર સસ્તું પણ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો સોનાના રોકાણકારો જે છે એ શેર માર્કેટ તરફ વળે તો સોનાની કિંમતી ધાતુઓમાં ઘટાડો થઈ શકે છે. જ્યારે કેન્દ્રીય બેંકોની વાત કરીએ તો કેન્દ્રીય બેંકો સતત સોનાની ખરીદી કરી રહી છે, જેના કારણે સોનાની માંગ આગામી દિવસોમાં વધવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનું ખરીદવાનું એક મુખ્ય કારણ છે કે બે હજાર બાવીસમાં પશ્ચિમી શક્તિઓ દ્વારા રશિયાની કેન્દ્રીય બેંકોની સંપત્તિ જપ્ત કરવાની સંભાવના છે. તેમણે લખ્યું છે કે આ અંકાયતના કારણે રાષ્ટ્રોને યાદ અપાવ્યું કે ડોલર આમને શસ્ત્ર બનાવી શકાય છે. તેથી વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક કરી રહ્યા છે ને કેન્દ્રીય બેંકો જે છે એ સતત દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, ભારત અને રશિયાએ અનામતમાં વધારો કર્યો. છેલ્લા એક વર્ષમાં ભારતમાં કુલ અનામતમાં સોનાનો હિસ્સો નવ પોઈન્ટ છ ટકાથી વધીને તેર પોઈન્ટ એક ટકા અને રશિયાની વાત કરીએ તો મિત્રો, રશિયામાં ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ટકાથી વધીને પાંત્રીસ પોઈન્ટ આઠ ટકા થયો છે. અને ઔદ્યોગિક અને ગ્રીન ટેકનોલોજી માંગના કારણે ચાંદીની જે છે એ પ્લેટિનિયમ પણ વધતી જોવા મળી રહી છે. જે આ મિત્રો, વાત કરીએ તો રાજકીય દબાવ જેની સાથે વાત કરીએ તો ખાસ કરીને ટ્રમ્પ દ્વારા વ્યાજદરમાં ઘટાડો અને નવા ટેરિફિકના બદલે સોનાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધઘટ થતી પણ જોવા મળી રહી છે. તો હવે નિષ્ણાંતો શું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે હવે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો થતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો સોનું ખરીદી રહ્યા છે ને આ વર્ષની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં બે હજાર પચીસની સાલમાં ભારે ઉછાળો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સિત્તેર ટકા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં પંચાવન ટકા સુધીનો વધારો નોંધાયો છે. તો નિષ્ણાંતોએ હવે નવી ચેતવણી જાહેર કરી છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે આ તેજી રિટેલ રોકાણકારો માટે વધુ જોખમ ઊભું કરે છે. આ ચેતવણી વચ્ચે છેલ્લા કેટલાક દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સિત્તેર ટકાના વધારા બાદ ચાંદી ભારે સસ્તી થતી જોવા મળી રહી છે, જેની સાથે સોનાની કિંમતોમાં પણ ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ બજાર અનુસાર ચાંદીની કિંમતોમાં બાવીસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો સોનું મિત્રો દસ હજારથી પણ વધારે તૂટતું જોવા મળી રહ્યું છે. તો આ બજારમાં ભારે વધઘટ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના ચાંદીની બજાર હાલ અત્યારે ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. તો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત સોના ચાંદીની કિંમતોમાં ધોવાણ જોવા મળી રહ્યું છે અને હવે એમ કહી શકાય કે તેજીનો યુગ પૂરો થતો પણ જોવા મળી રહ્યો છે. અને નવા વર્ષે ફરી એટલે કે બે હજાર છવ્વીસમાં ફરીથી સોનાની કિંમતો જે છે એ તળિયે જવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીના ક્યારે બનાવવા જોઈએ અને સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.